સુરતમાં મુખ્ય શિક્ષકોના પ્રશ્નોનો હલ શિક્ષણ મંત્રી પ્રફુલ પાંસેરિયાનો આભાર માનવા મુખ્ય શિક્ષકો પહોંચ્યા બાર વર્ષથી વિવિધ પ્રશ્નોને લઈને શિક્ષકો લડી રહ્યા હતા સુરત શહેરમાં મુખ્ય શિક્ષકોના પ્રશ્નોનો હલ કરવામાં આવ્યો છે જ્યારે શિક્ષણ મંત્રી પ્રફુલ પાંસેરિયાનો આભાર માનવા મુખ્ય શિક્ષકો એમના પાસે પહોંચ્યા હતા બાર વર્ષથી એક જ પ્રશ્નોને લઈને

માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે જ્યારે આજે આ સુખદ અંત આવ્યો છે અને ગુજરાતના સાડા સાત હજાર મુખ્ય શિક્ષકો અને આ શિક્ષકોની બદલી ખૂબ સરળતાથી એનો પરિપત્ર પણ થઈ ચૂક્યો છે અને ઠરાવ પણ થઈ ચૂક્યો છે અને અમારું ડિપાર્ટમેન્ટ વહેલે તકે એમની બદલીના નિયમો જાહેર કરી અને એમને તક આપશે વાત રહે મુખ્ય શિક્ષક જ્યાં જ્યાં ખૂબ સારી રીતે મહેનત કરે છે શાળાનું પરિણામ પણ ખૂબ સારું એવું છે આ હિસાબે અમે શાળાનું ગુણવત્તા શિક્ષણ ઉપરની અસર બધું જ સુધારી શકીશું આ શ્રેય અને આ મહેનત આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે થયું છે મને ગર્વ છે કે આજે દસ વર્ષના આ પ્રશ્ન સોલ્યુશન કરતા શિક્ષકો અને એચ ટાટના બધા લોકો

જવા આવવાનું છે અપડાઉનથી મારા બાળકો મારા પરિવારમાં હું ધ્યાન આપી શકતી ન હતી પણ સરકારશ્રીએ આજે અમારા નિયમો જાહેર કરેલા છે ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને અમારા જેવા કેટલાય બહેનો એવા હશે કે જે ખૂબ અપડાઉન કરતા હશે એમના માતા પિતા એમના બાળકોને સમય આપી શકતા ન હતા અને સરકારશ્રીએ એમનો આજે સુખદ અંત લાવ્યા છે અને અમારા નિયમો અમને આપી દીધા છે આશા છે કે હવે જલ્દી અમે અમારા વતનની નજીક અમે જઈએ અને અમારા બાળકો અને અમારા વડીલોને ખૂબ ધ્યાન આપીએ એમને કાળજીપૂર્વક સાચવીએ અને શાળાની અંદર ખૂબ સારું યોગદાન આપીએ એવી અમારી લાગણી અને હિતેશ દુધર સુરત મહાનગર મુખ્ય શિક્ષક સંઘ બાર વર્ષથી મુખ્ય શિક્ષકો ખૂબ જ નોકરી માટે દૂર દૂર વતનથી નોકરી કરવા માટે મજબૂર હતા એનો આજે ખરેખર સુખદ અંત શિક્ષણ વિભાગે લાવ્યો છે આપણા ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ બંને શિક્ષણમંત્રીશ્રીઓએ ખૂબ સારું અને પ્રેરણાદાયી જે બધાને ઉપયોગી થઈ શકે એવા નિયમો આપ્યા છે એમાંય ખાસ અમારા વિસ્તારના જ રજૂઆત કરતા કાયમ માટે પહોંચાડી છે અને દરેક મુખ્ય શિક્ષકોને ઉપયોગી થાય અને કોઈને પણ અન્યાય ન થાય એવા નિયમો ભલે મોડે આવ્યા છે પણ તમામને આ નિયમોથી ખૂબ હકારાત્મક લાભ થવાનો છે એટલે ખરેખર ખૂબ આનંદનો આજનો દિવસ છે અમારા માટે અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત